દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આપણે દરેક મહાપુરુષોની વાતને માનીએ છીએ અને દરેક મહાપુરુષની વાતને સમજીએ પણ છીએ, પરંતુ એની અંદર લેશ માત્ર આપણે વિચાર નથી કરતા. અને જે વિચાર નથી કરતા એ ખરેખર આપણા માટે અજુગતી વાત છે, કારણ કે હરેક વાતની અંદર આપણે વિચાર જરૂર કરવો જોઈએ કે જે વાત મહાપુરુષો મને તમને કરી રહ્યા છે એ શું કહેવા માગે છે ને આપણે શું કરી રહ્યા છીએ. ધારો કે કોઈ રામની મૂર્તિ તમને બેહારવાનું કહી દીધું તમારા કે મારા કોઈ પણ ગુરુ મહારાજે, પછી આપણને એમાં ગુરુ મંત્ર આપવામાં આવે. હવે જે ગુરુમંત્ર આપે તો મિત્રો, ગુરુમંત્રની અંદર રામચંદ્રનું કોઈ પણ પ્રકારનું એમાં ઉલ્લેખ ન હોય ગુરુમંત્રમાં, તો પછી રામની મૂર્તિ શ્રેષ્ઠ છે, રામ નામ શ્રેષ્ઠ છે કે ગુરુમંત્ર શ્રેષ્ઠ છે? આ વસ્તુ આપણે ચોક્કસ ખ્યાલમાં લેવી જોઈએ. અગર કોઈ આપણને રામાપીરનો મંત્ર ભજન કરવાનું કહી દે અને એની ઉપાસના કરવાનું કહી દે, જ્યારે એમાં આપણને ગુરુમંત્ર આપવામાં આવે તો એ ગુરુમંત્રની અંદર પણ રામદેવ નામ હોય નહીં, રામદેવ નામનો કોઈ પણ વાસ્તવિકતા શબ્દ હોય નહીં, તો પછી ગુરુમંત્ર શ્રેષ્ઠ છે કે રામાપીરનો મંત્ર શ્રેષ્ઠ છે? આ તો મારે તમારે જરૂર સમજવું જોઈએ. અગર જો હું ને તમે આ વાતને સમજી ન શકીએ તો એ વાત મારા ને તમારા માટે અજુગતી છે, કારણ કે ખરેખર પાત્રતા મારી કે તમારી જે હશે એ અલગ વસ્તુ છે, પરંતુ આપણે સમજણ સાચી હોવી જોઈએ, એ આપણા માટે શ્રેષ્ઠ વસ્તુ છે. અને એક વાત એવી કે તમે જ્યારે બિલખા જાઓ ને સગાળશાના ગ્રાઉન્ડમાં, તો અહીંયા બધા સિદ્ધાંતો પડ્યા છે, એના અવશેષો પડ્યા છે. તમે જ્યારે શ્રીજી મહારાજના ગઢડામાં જાઓ તો એમના અંતિમ વસ્ત્રો પણ ત્યાં પડ્યા છે, વાલ્મીકી સમાજના ત્યાં, એવું મેં જાણ્યું છે. એમનો એ વખતનો ઢોલિયો પણ પડ્યો છે. તો આપણે સાંભળીએ છીએ કે રામદેવજી મહારાજે એમની સવા હાથ જાજમ ઉપર 9 લાખ ઓલિયાને બેસાડ્યા હોય, તો આવડી મોટી જાજમ વધી હોય અને ત્યાર પછી તોય પછી એમની જે સવા હાથ જાજમ હતી એ તો એમનામ રહી. તો આ ખરેખર આજે રણુજામાં તમે હું જ્યાં હોઈએ તો આપણને એ આ 9 લાખ ઓલિયાને બેસાડ્યા એવડી ચાદરનું કોઈ અસ્તિત્વ દેખાય ખરું? જ્યાં આપણે કોઈ વિચારતા જ નથી હકીકત કેમ છે. ખરેખર એ અંદર વિચારવા જેવી વાત છે કે રામદેવજી મહારાજે સવા હાથની જાજમ ઉપર 9 લાખ ઓલિયા બેસાડ્યા હોય તો કેમ બેસાડ્યા હોય? યા તો કઈ જાજમ હોય. આ ખરેખર મારે તમારે સમજવું એ જરૂરી છે. અગર જ્યાં સુધી આવડી આ વાતને હું કે તમે નહીં સમજી શકીએ ત્યાં સુધી મને તમને અસલી વાત, ઓરિજિનલ વાસ્તવિકતા નહીં સમજી શકાય. કારણ કે બોલવું સહેલું છે, એને સાબિત કરવું ને એ અઘરી બાબત છે. અને જ્યાં સુધી બોલેલું સાબિત ન થાય ત્યાં સુધી વાત ગલત છે. માટે ગલત વાતમાંથી, અંધવિશ્વાસમાંથી, અંધશ્રદ્ધામાંથી મારે તમારે ખરેખર બહાર નીકળી જવું પડે અને સત્ય જે છે એની સામે દ્રષ્ટિ કરી લેવી જોઈએ. વાસ્તવિક સ્વરૂપ જ્યાં સુધી તમને મને ન સમજાય ત્યાં સુધી વાત જે રહી એ મને જ તમને નહીં સમજાય. માટે જો આપણે વાતને સમજવી હોય તો ખુદ રામદેવજી મહારાજ એવું કહે કે ભાઈ તમે અગમને જાણી લો. પછી રામદેવજી મહારાજ એવું પણ કહે કે ઓહમ સોહમ રણુકારની રેખમાં બાબા રામદેવજી નામ ધરાયા, તો આને પણ આપણે સમજી લેવું પડે. પછી રામદેવજી મહારાજ એવું પણ કહે કે પુસુપુરા પંડિતને પુસુપુરા પુરાણી, પુસુપુરા સાધ સંન્યાસી, કહો આમાં નિજના ગુરુ કોણ છે? ભાઈ આ મહાપુરુષ એવું કહે છે રામદેવજી મહારાજ કે ભાઈ તમે નિજના ગુરુની વાત કરો, આ શરીરના ગુરુની વાત નહીં. કારણ કે નિજ એટલે પોતે થાય, તમારા પોતાના ગુરુ કોણ છે? આ શરીરના ગુરુ જે રહ્યા ને એની વાત રામદેવજીએ નથી કરી, રામદેવજીએ તો નિજના ગુરુની વાત કરી છે. હવે જ્યાં સુધી મને તમને જો નિજનો ગુરુ મળે નહીં ત્યાં સુધી હકીકત સમજાય નહીં. માટે આપણે આપણા ધર્મ ધુરંધરને જ્યારે મળીએ ત્યારે આવડી આ વાતની અસલિયતા કેમ છે, સત્ય ઘટના કેમ છે, સાચું શું છે એ સમજી લેવું આપણે જરૂરી છે. માટે આ મારી આપને એક વાત રજૂ કરું છું, તમને જે વ્યાજબી લાગે એ ઉપાડવી. કારણ કે જો તમને એવું લાગતું હોય કે આ કરવા જેવું છે તો એ કરી લેવું જોઈએ, બરાબર છે. અને જો નહીં સમજાય આવડું આ, તો આપણો ફેરો અફળ છે, એ સફળતા નથી મળી. માટે અફળ ન થવા, સફળ થવા માટે રામદેવજી મહારાજે જે દિશા બતાવી હોય, શ્રીજી મહારાજે જે દિશા બતાવી હોય, રામને ગુરુ વશિષ્ઠએ જે દિશા બતાવી હોય, આ દિશાએ આપણે હાલવું જોઈએ. અને એ દિશા જ્યાં સુધી મને તમને નહીં સમજાય ત્યાં સુધી આ ફેરો અફળ છે. માટે આ સમજી લેવું એ જરૂરી છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.